મોટા ભાભી, બધું કામ થઈ ગયું કે હવે બાકી છે? હા પિંકી, બધું કામ થઈ ગયું. બસ હવે મોટા બેન આવે ને એની જ રાહ છે. મોટા બેન આવી જાય ને પછી ગરમ ગરમ રોટલી જ બનાવવાની છે. તને તો ખબર છે ને પિંકી, કેટલા ટાઈમ પછી મોટા બેન આપણા ઘરે આવે છે. હા ભાભી, તમને યાદ છે, એક મહિના પછી તો મીઠુડીના લગ્ન છે. ક્યાંક મોટા બેન એની ખરીદી કરવા માટે તો નહીં આવતા હોય ને? અરે પિંકી, કેવી વાત કરે છે તું? આપણી ભાણીના લગ્ન હોય ને મને યાદ ન હોય એવું બને ખરું? મોટી બેને આવતા મહિનાની 30 તારીખે લગ્ન લીધા છે, એટલે માંડ હવે દોઢ મહિનો જ બાકી રહ્યો છે. ભાભી, તો આપણે પણ હવે મામેરાની તૈયારી કરવી પડશે ને? કારણ કે મોટી બેન આપણે એકની એક બેન છે, તો આપણે પણ કાંઈ કચાશ રાખવી નથી. પિંકી, તારી વાત તો બરોબર છે. મોટા બેનનું ફેમિલી બધું જોઈન્ટમાં રહે છે, એટલે આપણે બધાને પેરામણી તો કરવી જ પડશે. તને એક વાત કહું પિંકી, આપણે ગમે એટલો ખર્ચો કરીને mameru કરીશું ને તો પણ દેખાશે તો નહીં જ. ભાભી, મને ખબર છે કે મોટી બેનનું સાસરું ખૂબ મોટું છે અને એ લોકોનું નામ પણ મોટું છે અને લક્ષ્મીજીના ચારે હાથ એમના પર છે, પણ આપણે તો આપણે શક્તિ પ્રમાણે જ mameru કરવાનું ને. હા પિંકી, 4 દિવસ પહેલા જ મારે છે ને તારા જેઠ સાથે આ વાત થઈ હતી. એ પણ મૂંઝવણમાં જ છે. એમણે તો કહ્યું કે આપણે વધી વધીને 1 લાખ સુધીનું mameru કરી શકીશું, એનાથી વધારે આપણી તાકાત નથી. ભાભી, તમે 1 લાખ રૂપિયાના મામેરાની વાત કરો છો તો 1 લાખ રૂપિયા આપણે બધાની વચ્ચે ખરાબ નહીં દેખાય? ભાભી, એમ કરું, મારા પપ્પા પાસેથી હું લાખ રૂપિયા લઈ લઉં, મારા પપ્પા મને ના નહીં પાડે. પછી આપણે ધીમે ધીમે એમને ચૂકવી દેશું. બધાની વચ્ચે આપણો મોભો તો રહી જાય. તારી ભાવના સાચી છે પિંકી, અને તારી વાત પણ સાચી છે, પણ આપણે તારા પપ્પા પાસેથી પૈસા લાવીને આપણે મોટપ નથી દેખાડવી. દુનિયા તો 2 દિવસ બોલશે કે એની એકની એક ભાણી હતી ને તોય મામાને mameru કરતા જીવ ના ચાલ્યો. પણ કાંઈ વાંધો નહીં, આપણે આપણી પછેડી હોય ને એટલી જ સોટ તાણવાની. ચાલ, એ બધી વાત મૂક અને આપણે થોડોક સામાન લાવવાનો છે ને એ લઈ આવીએ. હા ભાભી, અને આમેય તે મોટી બેન તો બપોર પછી એટલે કે 1-2 વાગ્યા પછી જ આવવાના છે, તો આપણે જઈ આવીએ બજારમાં.
થોડીક વાર પછી. આવો આવો બેન, ભાણી બેન, કેમ છો ભાણી બેન? 100 વર્ષના કરે ભગવાન તમને. આવો આવો, બેસો. અરે મીઠુડી, તમને આવતા કેમ બહુ વાર લાગી? તું તો અડધો કલાકનું કહેતી હતી ને 1.5 કલાક થઈ. મોટી બેન, સાચું કહું ને તો હમણાં હું તમને ફોન જ કરવાની હતી ત્યાં તમે આવ્યા. અરે ભાભી, આ તમારા શહેરનું ટ્રાફિક એટલે તોબા તોબા. અમે અડધો કલાકમાં જ પહોંચી જાત, પણ ટ્રાફિક એટલું હતું ને એટલે અમારે 1.5 કલાક થઈ ગયો. મોટી બેન, અમારા શહેરમાં ટ્રાફિક છે તો શું તમારા શહેરમાં નથી? અને આ શહેરમાં તમે 20 વર્ષ મોટા થઈને પછી સાસરે ગયા, એટલે તમારું શહેર એમ નહીં, આપણું શહેર એમ બોલો. હા ભાભી, વાત સાચી. અહીં 20 વર્ષ કાઢ્યા એ બરોબર છે, પણ મારા ઘરે મને 25 વર્ષ થઈ ગયા. સાસરીમાં 25 વર્ષ થઈ ગયા, પણ પિયરની માયા ન મુકાય. અહીંયા જે મજા છે ને એ ક્યાંય નથી. મોટી બેન, તમને પિયરમાં આટલું બધું ગમે છે તો તમે 12 મહિને એક જ વાર કેમ આવો છો? આ વર્ષમાં એક બે વાર આવો ને તો અમને પણ ગમે. હા મમ્મી, હું છે ને મમ્મીને ઘણી વખત કહું, ચાલો ને આપણે મામાના ઘરે જઈએ, પણ મારું સાંભળે જ નહીં. મારા મમ્મી તો વ્યવહારમાંથી જ ઊંચા નથી આવતા. આજે આમને ત્યાં લગ્ન, આમને ત્યાં સગાઈ, આમને ત્યાં વાસ્તુ, પતતું જ નથી એનું તો કાંઈ. 12 મહિનામાં 10 વાર તો એમને બહાર જવાનું હોય, પછી અહીંયા આવવાનો ટાઈમ ક્યાંથી મળે? મોટા ભાભી, હવે તમે જ કયો કે મારા સાસુ મને બધે મોકલે અને હું જ મોટી હોઉં ઘરમાં, તો પછી મારે બધે જવું જ પડે ને, વ્યવહાર તો સાચવવો પડે ને. અને તમને ખબર છે કે અમારો પરિવાર મોટો છે, એટલે સગા પણ ઝાઝા હોય, એટલે બધાને ત્યાં હાજરી તો આપવી જ પડે ને. મોટી બેન, આ મીઠુડીના લગ્ન આડે માંડ હવે 1.5 મહિનો બાકી રહ્યો. તમે લગ્નની તૈયારી શરૂ કરી દીધી કે નહીં? મોના બેન, હવે તમારે છે ને દિવસો ગણવાના શરૂ કરી દેવાના, કારણ કે હવે તમારે 45 દિવસ જ બાકી રહ્યા છે. એટલે જેટલા લાડકોટ કરવા હોય ને એટલા કરી લેજો, પછી તો સાસરે જવાનું છે. મામી, તમે છે ને મને મીઠુડી હજી ભૂલ્યા નથી, મને મીઠુડી કહેતા. મારું નામ મેના છે, તમે મેના કહો ને, મને મીઠુડી મીઠુડી જ કર્યા કરો છો તે. ના હો, અમે તો મીઠુડી જ કહેશું. ભાભી, મારી મીઠુડી જેટલા લાડ તો કોઈ નહીં કર્યા, કારણ કે પરિવારમાં બધા છોકરા જ છે અને મારી મીઠુડી એક જ છોકરી છે, બધા એને લાડ કરે. હા હો મોટી બેન, તમારા ઘરમાં 7 ભાઈઓ વચ્ચે મીઠુડી એકની એક બેન છે. મોટી બેન, ભૂખ નથી લાગી હવે? ચાલો આપણે જમી લઈએ. હા, બહુ ભૂખ લાગી છે, ચાલો ચાલો જમી લઈએ. બીજા દિવસે સવારે.
તમે બંને ભાભી છે ને આજે બધું કામ મૂકી દો અને આજે આપણે છે ને મીઠુડીના લગ્નની ખરીદી કરવા જવાનું છે. એટલે જમવાનું પણ બપોરનું નથી બનાવવાનું, આપણે બહાર જ જમી લેશું. ખરીદી પતે એટલે રાતે જમીને પછી જ ઘરે આવીશું, એટલે બંને જણા ફટાફટ તૈયાર થઈ જાઓ. મોટી બેન, આવી રીતના આપણે ખરીદી કરવા થોડું જવાય, આપણે જમીન બપોરે પછી નિરાતે જઈએ તો ખરીદી કરવા. એવું લાગે તો રાતે બહાર જમી લેશું, બરાબર ને? જુઓ ભાભી, આપણે બપોર પછી જાશું ને તો બધી ખરીદી નહીં થાય. અને તમારા બનેવીનો ફોન આવ્યો તો આવતીકાલે મારે ગમે એમ કરીને ઘરે તો પહોંચવું જ પડશે, એટલે આજે ને આજે જ બધી ખરીદી પતાવવી પડશે. અને જો હું ટાઈમે ન પહોંચીને તો તમને તો ખબર જ છે તમારા બનેવી સાહેબનો સ્વભાવ. મહેરબાની કરીને આજે જમવાનું ટાળો અને પહેલા શોપિંગ. અને કાલે મીઠુડીના સાસુ સસરા અમારા ઘરે આવે છે, એટલે ગમે એમ કરીને મારે ઘરે તો પહોંચવું જ પડશે. સારું મોટી બેન, તમે કહો એમ જ બસ. અને હું શું કહું છું કે તમારે જે શોપિંગ કરવાની છે એની યાદી તો તમે બનાવી છે ને? મોટા ભાભી, મારે કાંઈ વધારે નથી લેવાનું. મીઠુડી માટે થોડીક સાડીઓ, થોડાક ડ્રેસ, થોડાક શૂઝ, સૂટ અને બસ એક નાનકડો સોનાનો સેટ, અને પેરામણીમાં આપવા માટે થોડી સાડીઓ અને પેન્ટ ને શર્ટનો સૂટ, બસ બીજું કાંઈ નથી લેવાનું. અને હા, ખાસ તો મારી મીઠુડી માટે પાનેતર લેવાનું છે. અને તમને બંનેને તો ખબર છે ને કે પાનેતર તો મામાના ઘરનું હોય, તો પછી પાનેતર તો મામાના શહેરમાંથી જ લેવું પડે ને. હા મોટી બેન, મીઠુડીને ગમે ને એવું પાનેતર લઈ લેશું. સારું થયું તમે અહીંયા ખરીદી કરવા આવતા રહ્યા. હું શું કહેતી હતી, મારા ધ્યાનમાં 2-3 શોરૂમ છે, તો પહેલા આપણે ત્યાંથી પાનેતર લઈ આવીએ. અને હા, તમારે પેરામણીની સાડીઓ, પછી ડ્રેસ, સૂટ જે કાંઈ લેવું હોય ને બધી દુકાન આજુબાજુમાં જ છે, એટલે ક્યાંય બહુ દોડવું નહીં પડે. હા મામી, એટલે તો અમે અહીંયા આવ્યા. ચાલો તમે ફટાફટ તૈયાર થઈ જાઓ. અરે મીઠુડી, એમાં તૈયાર શું થવાનું, અમે તૈયાર જ છીએ, ચાલો. શોપિંગ કર્યા પછી મોટી બેન, આજે ભાણીબેનની ખરીદી ખૂબ સારી અને સરસ થઈ ગઈ. આજે આખો દિવસ તમારી સાથે ફરી ફરીને મજા આવી ગઈ શોપિંગ કરીને. તમને ખબર છે મોટી બેન, અમે આવી રીતે ઘણા વર્ષ પછી શોપિંગ કરવા નીકળ્યા. અને ભાણીબેન, તમને તમારું પાનેતર ગમ્યું ને? મામી, તમે બંને સાથે હો અને તમારી ચોઈસ હોય પછી કાંઈ કહેવા પણ હોય. મને પાનેતર ખૂબ જ ગમ્યું છે અને જ્વેલર્સમાંથી જે સોનાનો સેટ લીધો છે ને એ પણ બહુ જ ગમ્યો છે.
ભાણીબેન, તમે ને તમારા મમ્મી કાલે ઘરે જાશો ને પછી અમે તે તમારા મામેરાની તૈયારીમાં લાગી જશું. અને હા, તમારું પાનેતર પણ અહીંયા મૂકતા જાજો અને એક માપે તે દેતા જાજો, એટલે તમારું બ્લાઉઝ છે ને સીવીને અમે લેતા આવશું. અને હા મોટી બેન, તમારા કુટુંબમાં અમારે કોને કોને પેરામણી કરવાની છે એ લિસ્ટ પણ આપી દેજો, એટલે અમે અમારી તૈયારીમાં લાગી જઈએ. અને તમારા ભાઈએ પણ કીધું છે કે બેન આવે ને તો એને કહેજે. મોટા ભાભી, તમારે લિસ્ટ કરવાની કોઈ જરૂર નથી, એ બધી ખરીદી થઈ ગઈ છે. તમારે ચારેય જણાએ તમારી ભાણીના લગ્નમાં આવીને પ્રસંગ શોભાવાનો છે. મોટી બેન, હું કઈ સમજી નહીં, બધી ખરીદી થઈ ગઈ એટલે શું? જરા સમજાય એમ બોલો ને બેન. રાધા ભાભી, પિંકી ભાભી, આપણે આજે જે ખરીદી કરવા ગયા હતા ને એ મોનાના મામેરાની જ ખરીદી કરવા ગયા હતા અને બધું હું અહીંયા મૂકીને જ જવાની છું. અને તમારે એ બધી વસ્તુ, એ બધા કપડાં લગ્નમાં મામેરા તરીકે લઈને આવવાનું છે. બેન, mameru તો અમારે કરવાનું હોય ને, તો પછી તમે કેમ આ બધી ખરીદી કરી? તમારા પરિવારમાં ખબર પડશે તો અમારે તો નીચે જોયા જેવું થશે ને, અમારા ઘરની આબરૂ શું રહેશે? મોટી બેન પિંકીની વાત બરાબર છે અને આ વાત માટે તમારા બંને ભાઈઓ પણ એગ્રી નહીં થાય, એટલે અમારી શક્તિ પ્રમાણે અમે ભાણીબેનનું mameru કરીશું. જો તમને બંને ભાભીને કહું છું, આ વાત માત્ર મારા સાસુ સસરા અને તમારા નણદોય જ જાણે છે. મને છે ને મારા સસરાએ જ અહીંયા મોકલી છે. અમારું કુટુંબ રહ્યું મોટું, એટલે તમારે કે અમારે કોઈને તકલીફ ના પડે ને એટલે મારા સસરાએ જ આ ગોઠવણ કરી છે. અને mameru લેવાની હું ક્યાં ના પાડું છું? ફૂલ નહીં તો ફૂલની પાંખડી અમે સ્વીકારી લઈશું. મારા ભાઈને ભાભીને મનદુખ થાય એવું હું ક્યારેય નહીં કરું. મામી, મારા દાદા દાદીએ અને મારા મમ્મી પપ્પાએ પહેલેથી જ આ નક્કી કર્યું હતું કે મારા લગ્નમાં મામા મામી કોઈ પણ હેરાન થાય ને એવું તો કાંઈ જ નહીં કરે. રાધા મામી, પિંકી મામી, તમે ક્યારેય ઉદાસ ન થતા. તમે મને ખાલી આશીર્વાદ આપશો ને એ મારા માટે મોંઘામાં મોંઘું mameru છે. હું તમને બંને ભાભીઓને કહું છું કે તમારે હા કે ના કાંઈ કહેવાનો સવાલ જ ઊભો નથી થતો. જેમ મારું સાસરિયું મારું ઘર છે તેમ મારા ભાઈઓનું ઘર પણ મારું જ ઘર છે. મારા ભાઈઓનો પરિવાર એ મારો જ પરિવાર છે. કોઈ પોતાના પરિવારનું ઓછું આવવા દે ખરું? તમને બંને ભાભીઓને હાથ જોડું છું કે તમે છે ને આટલી વિનંતી માનો.
અને મારી દીકરીનો પ્રસંગ શોભાવજો. હા મોટી બેન, તમે આટલું કીધું છે તો પછી અમે અમારી ભાણીના લગ્નમાં કેમ ના આવીએ? અને મોટું mameru લઈને આવશું. બસ દિલથી સાચા આશીર્વાદ આપો ને મામી, એ મારા માટે મોટામાં મોટું mameru જ છે મામી. પછી ઓલું ગીત ગાતા ગાતા આવજો હો મામેરાનું. કયું ગીત મોટી બેન? માંડવડામાં મગન દે જોરા, જ મોટી બેનના વીરા આવ્યા, મોટી બેનના વીરા આવ્યા, જ મોંઘાને મામેરા લાવ્યા રાજ. મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર, Subscribe જરૂર કરી દેજો, કમેન્ટ પણ કરજો. અને અમારા વિડીયો એક આતરા એટલે કે એક દિવસ મૂકીને એક દિવસે બપોરે 12 વાગે અપલોડ થાય છે, તો જોવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.